આજરોજ શિવાજી જયંતિ નિમિત્તે જય શિવરાય સંગઠન દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક સલાટવાડા ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. શ્રીમદ સમરજીતસિંહ ગાયકવાડ મહારાજ બાવરોઈડાના હસ્તે ઝંડી બતાવી શિવાજી રેલીની શરૂઆત કરવામાં આવી. શરૂઆતમાં શિવરાય સંગઠનના કાર્યકર્તા દ્વારા શિવજી મહારાજની આરતી કરવામાં આવી. શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે
आज शिवाजी महाराज की जन्म जयंती है। पहले तो शिवाजी महाराज को मेरा कोटि कोटि वंदन है। शिवाजी महाराज वो चिंगारी है जिसने इस देश के अंदर एक नई चेतना, एक नई प्रेरणा शुरू करी। उन्होंने कहा कि किसी के धर्म का अपमान नहीं करो, लेकिन हमारे धर्म पे आँच आओ तो उसको छोड़ो मत। मुगल सल्तनत इतनी बड़ी, औरंगजेब की इतनी ताकत, जिसके सामने कोई बोल नहीं सकता था, सबसे पहले तलवार उठाने वाला और धर्म की रक्षा करने वाला शिवाजी महाराज थे। उन्होंने ना कि युवाओं को जगाया, बल्कि पूरे पूरे समाज को उठाया, यहाँ तक कि महिलाओं तक को उठाया। कभी किसी के सामने झुकना नहीं, सर नहीं झुकाना, अपने धर्म का अपमान नहीं करने उन्होंने देना, और कोई भी हो, कितनी भी बड़ी ताकत क्यों ना हो, उसके सामने लड़ने की हिम्मत रखो। ये उनका एक संदेश था। आज उनको वंदन करता हूँ और समाज को ये कहना चाहता हूँ कि आज भी बड़ौदा शहर के अंदर जो हमारी दुर्दशा हो रही है युवाओं की, समाज की, उसके लिए तुम शिवाजी महाराज की प्रेरणा से जागो, अपना हक लेके सीखो और फिर से एक नई ताकत पैदा करो इस शहर के अंदर, क्योंकि ये वो समाज है जिसने इस बड़ौदा शहर के लोगों को बचाया है, जगाया है और ये बड़ौदा शहर बसाया है सर सयाजीराव गायकवाड़ ने। तो ये समाज पे जिस तरह से इनकी अधोगति हो रही है, वो अधोगति को रोकना है और इस बड़ौदा शहर को फिर से आगे बढ़ाना है। यही समाज के लिए मेरी प्रेरणा है।
જય શ્રી સંગઠન વતી આજનો આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે અને એમાં ના બે મુખ્ય કાર્યકર રવિ દેવરે અને શનિ પવાર લોકો કરી રહ્યા છે. છત્રપતિ શિવાજી મહારાજનું આજે જન્મદિવસ છે. 19 ફેબ્રુઆરી 1630માં એમનો જન્મ થયો હતો અને 1680માં એપ્રિલ મહિનામાં એમનું દેહાંત થયેલું. એટલે 50 વર્ષના ગાળામાં એમને સ્વરાજ્યની સ્થાપના કરી, હિન્દ સ્વરાજ્યની સ્થાપના કરી અને ભારત માટે એક મોટું નવું રાષ્ટ્ર ઊભું કર્યું.
એમનું જે જીવન છે એ ચરિત્ર જ બતાવે છે કે એમનું કેટલું બધું જ્ઞાન હતું કે જે રીતે એ ગનીમી કાવાથી શત્રુને માત આપતા હતા, એ જોઈને આપણને ઘણું શીખવાનું છે. એના માટે મેનેજમેન્ટમાં એમના દાખલા બી આપવામાં આવે છે કે એમની માણસ ઓછા સૈનિકો સાથે રહીને આટલા મોટા મોગલ સામ્રાજ્ય સામે લડવું બહુ અઘરું હતું. એટલે એવા વ્યક્તિનું આજે જન્મદિવસ છે એ અમે ઉજવી રહ્યા છીએ. એમાં સહભાગ થયા છે સૌ બધા. આ શોભાયાત્રા અહીંથી સલાટવાડાથી નીકળીને કોઠી ચાર રસ્તા, ટાવર ચાર ચાર રસ્તા, ત્યાર પછી ગાંધીનગર ગૃહ, ન્યૂ લેરીપુરા રોડ થઈને બરાનપુરામાં શિવાજી ચોકમાં એનો અંત થશે અને ત્યાં એમનું સમાપન કરવામાં આવશે.